ગણેશ ભગવાન નાના હતા, ગણપતિ ગણેશ નાના હતા, માં પાર્વતીને અને રમાડતા હતા અને આકાશમાં જોઈ અને ગણપતિએ માને કીધું, પાર્વતીજીને, માં ચંદ્ર મને આપો. હિમાલયના શિખર ઉપર, કૈલાસ ઉપર ગણપતિ રમે છે, નાના નાના બાળક છે હજી, અને ચંદ્ર માગ્યો કે મને રમવા માટે ચંદ્ર જોઈએ છે. માં પાર્વતી કીધું, બેટા બધું મળે પણ આકાશમાંથી ચંદ્ર નીચે થોડી આવે આપણા માટે, એ ન મળે. ગણેશ રડવા લાગ્યા. ભગવાન ગણપતિ કહે, નહીં, મને તો ચંદ્ર લાવી આપો, આપો ને આપો. માતાજી મુજાયા, અને ચંદ્ર કેવી રીતે આપવું? માતાજીએ ધ્યાન ધર્યું. ભગવાન શિવજીએ આવીને પૂછ્યું, ભવાની શું થયું છે? ગણેશ રિસાયા છે, ગણેશ રિસાયા છે, ચંદ્ર માગે છે. ભગવાન શિવજીએ આંખ બંધ કરી ગણેશને કીધું, ગણેશ ચંદ્ર જોઈએ છે? હા, એક કામ કર, એક જળનું પાત્ર ભરો, જળનું એક પાત્ર ભરો. માં જગદંબા ગયા, એક જળનું પાત્ર ભરીને લઈ આવ્યા. જળના પાત્રમાં ગણેશને કીધું, જો આની અંદર નજર કર, આકાશનો ચંદ્ર નીચે આવી ગયો. ગણપતિ કહે, એમ નહીં, મને પ્રત્યક્ષ જોઈએ, મને એ ચંદ્ર જ લાવી આપો. પાણીમાં પ્રતિબિંબ પડે, આમ હાથ અડાડ્યો તો હલી ગયું પ્રતિબિંબ. ગણેશજીએ કીધું, આ તો ચંદ્ર જતો રહ્યો. ભગવાન શિવજીએ ગણેશના માથે હાથ મૂકીને કીધું કે સાંભળ હે ગણેશ, બારે મહિનાની જે ચોથ આવે, બારે મહિનાની ચોથ આવે અને એ દિવસે ચંદ્ર દર્શન કરે, એ દિવસે ચોથના દિવસે આપણે ચંદ્ર દર્શન કરીએ છીએ ને, એ દિવસે ચંદ્ર દર્શન કરે અને બીજના દિવસે ચંદ્ર દર્શન કરે, એ બંનેનું ફળ સમાન કરી આપો, એ બંનેનું ફળ સમાન કરી આપો. ત્યારે ભગવાન શિવજી ગણેશના માથે હાથ મૂકીને કીધું, હે ગણેશ, આ બીજનો ચંદ્ર હું કાયમ માટે મારા કપાળમાં ધારણ કરીશ અને એક બીજના ચંદ્ર જે દર્શન કરશે એને ચોથ કર્યાનું ફળ પ્રાપ્ત થઈ જશે.
એને ચોથ કર્યાનું ફળ આપોઆપ પ્રાપ્ત થઈ જશે. બીજના માત્ર દર્શન માત્રથી, કંઈ કરવાની જરૂર નહીં. બીજનો ચંદ્ર તમે દર્શન કરી લો એકવાર. પણ ભાગ્યશાળી હોય ને થાય, બીજના ચંદ્રના જલ્દી દર્શન નથી થતા, ચોથનો દર્શન થાય. ભગવાન શિવજીએ વરદાન આપતા કીધું કે હું ચંદ્રને તારા હાથમાં આપું છું. અને બીજના દિવસે ચંદ્ર આપ્યો પણ કોઈને દેખાયો નહીં જગતની અંદર. પણ એક દિવસ ગયો પછી ચોથના દિવસે દર્શન થયા, ત્યારે ગણેશજીએ જાહેરાત કરી કે મારું વ્રત જેણે કરવું હશે એને ચોથના દિવસે પણ ચંદ્ર દર્શન કરવું પડે, પડે ને પડે. બીજનો ચંદ્ર દર્શન ન કરો અને ના થાય તો ચિંતા ન કરો. આમ તો બીજનો મહત્વ છે, પણ બીજનું જો તમને ચંદ્ર દર્શન ન થાય તો શિવપુરાણ કહે છે ચોથના દિવસે ગણેશ ભગવાનનું સ્મરણ કરી 12 ગણપતિના નામ લઈ અને જે માણસ ચંદ્ર દર્શન કરી લે એને સંપૂર્ણ વ્રત કર્યાનું ફળ એ જ વખતે પ્રાપ્ત થઈ જાય છે.